ચાલો મિત્રો, આપણે મકર સંક્રાંત આમ જ કરવાની છે. પતંગ દોરાની જગ્યાએ પતંગ દોરાને આપણે આ જ કરવાનું છે. આ ભૂરો શું નિરખી નિરખીને જોવે છે? આ હા, જો ઓલો પૈડો એ જોવે છે. એમ મગજમાં આંગળી કરીમાં મગજમાં ભૂરા મગજમાં. આ હા, જો પૈડો પૈડો ઓલો પૈડો. આ નિરખી નિરખીને જોવે છે. આને શું આ સીસીટીવી કેમેરો છે ભૂરો? વાહ ભાઈ વાહ, માછલી પકડવાનું કામ ઊંચું છે, પણ જોતો ખરો તમે બે પડી ગયા જાર હોતા. વાહ ભાઈ વાહ, ભૂરા ઈ જોઈ લે, તું ઈ જોઈ લે. વાહ ભાઈ વાહ, જો આને એમ કે હું એને જો ફુવારો મારું, પણ ફુવારો એને મોઢા માથે જ જાય છે, એને નથી ખબર. વાહ ભાઈ વાહ, ભૂરા તું નિરખી નિરખીને જોઈ ગયો. ચાલો, જન્મદિવસ છે આનો, ઉજવી નાખો. આ એમ ઉજવી જ નાખવાનો છે. વાહ ભાઈ વાહ, ભૂરા ઈ જોઈ લે તું, ઈ જન્મદિવસ ઉજવે ઈ જોઈ લે, તારે જોવાનું જ છે. ભૂરા નિરખી નિરખીને જો, સીપડા કાઢતો કાઢતો જો. વાહ ભાઈ વાહ, એમ માથું હલાવતો જા. વાહ ભાઈ વાહ, નિરખી નિરખીને જોવાનું. જો આ બેન કાંઈ કબાટ હમો કરે છે, પણ એનાથી ન થાય. આ જણનું કામ છે, બાઈનું કામ નથી. વાહ ભાઈ વાહ, તારામાં તાકાત ઘણી છે. વાહ ભૂરા વાહ. અહીંયા આધર જોમાં એ બેન હમણાં પડ્યા હજી, તું જોમાં, અમે બધું જોઈ નાખ્યું અહીં કણે. ભલે તું સીસીટીવી કેમેરો રહ્યો. ભૂરા, આ બેનનું કામ સારું છે, પણ જો એ લગભગ અહીં કણે છે ને ફિલ્મનું શૂટિંગ હાલતું હતું. જો બધા ધોઈડા પાટિયા લઈને લઈને ધોઈડા, લગભગ હિરોઈન અરહાઈ ગઈ. લ્યો, વાહ ભાઈ વાહ. જો ભૂરો નિરખી નિરખીને જોવે છે બધુંય, પણ સીસીટીવી કેમેરાની ગણે જો એમ કઈરમાં ભૂરા, એમ કઈરમાં એમાં કાંઈ નથી. વાહ ભાઈ વાહ, જો દિવાળી માથે આ ફટાકડા ફોડે છે, પણ આ નવીન જાતની રીત છે ફટાકડા ફોડવાની. ઓલા ભાઈને જાણે રંગોળી કરવાની હતું અને રંગોળી કરતાં કરતાં એને ઉજાગરો હતો ને તે હુઈ ગયા, પણ હવે અરહાઈ ગયા. કાંઈ વાંધો નહીં, જવા દ્યો. અરહાઈ ગયા, અરહાઈ ગયા. જો હા, થઈ ગયા ને કારા ભમર જેવા. જોઈ લે ભૂરા, જોઈ લે તું. જો આનું કામ ઊંચું છે, પણ ઓલી લગભગ છે ને ઓલી હરી નો બે આંગરા વસાર ન જાય. ના ના, આંગળીમાં જ લાગી. વાહ ભૂરા વાહ, ચા પીને નથી આવ્યો ભૂરો. જો બંગા ખાય છે. આંખું ઓળખી કર, એને આંખું બાબડી ગઈ. જો ના ભૂરા નહીં. વાહ ભાઈ વાહ, જો ને લાગી ગઈ ને. હા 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 હા, વાહ ભાઈ સરસ. જોઈ લે ભૂરા, જોઈ લે, નિરખી નિરખીને જો ઝાડવા પાડે છે, પણ લગભગ આ ના અરહાઈ જવાના. અરહાઈ ગયા, અરહાઈ ગયા. વાહ ભાઈ વાહ, ભૂરા જોઈ લે તો જોઈ લે ભૂરા, નિરખીને જોઈ લે, જોઈ લે, આ એમ જોઈ લે. તારે ભૂરા જોઈએ જ લેવાનું. હું અહીંથી કહું ને એટલે તારે જોઈ લેવાનું. સીપડા કાઢતો જા ને જોતો જા. ભૂરાનું કામ ઊંચું છે જોવાનું, કીધા ભેગું જોવા માંડે છે ભૂરાને. પણ આ નવીન જાતનું આ આદરું છે, આ નવું નવું કામ આદરું. આ સંક્રાંતનું કામ છે, વધારાનું કામ છે. હાલો, આ ગાયોનું કામ ઊંચું છે. માર લે, માર લે. જો ગાય તો શું મારશે, વાસણું મારી ગયું. ઓહો, કરી નાખો ને પોઈદરો પોઈદરો. જોઈ લે ભૂરા, જોઈ લે તો એને. હાલો, આ ખીહેર છે ને એટલે ભૂરાને આપણા કામ કરાવીશ વધારાનું. જોઈ લે ભૂરા, વાસળીએ માર લીધું ને બરાબર લાગ્યું છે ને, એને લુગડા બુગડા પોઈદરાવાળા થઈ ગયા ને. જોઈ લે, આંખું પોરી કરીને કરીને જો. વાહ ભાઈ વાહ, ભૂરાને કામ કરાવી. જો આ જાડો તો જો, પણ જાડો એ પડ્યો પડ્યો પડ્યો. સાયકલને નાવા મોકલી, પોતે નાવા ગયો. જોઈ લે તો ભૂરા, જોઈ લે. હવે નથી આરા મેળવી ભાઈ, નથી મેળવી. હા એમ જોઈ લે ને, આ ઓલો નાવા ગયો છે, જોઈ લે. હા ભાઈ વાહ, એમ એમ નથી ધબકારા વધારવા, ખોટો થામા, ખોટો થામા ભૂરા, એવા પેતરા કરીમાં. વાહ ભાઈ વાહ, બેનનું કામ ઊંચું છે, પણ બધા હરખે હરખા વજનમાં છે એટલે નક્કી નહીં નીચેની કુંડી પાકી છે કાચી છે. લગભગ તો કુંડી કાચી જ છે ને, હમણાં અરહાઈ જવાના છે બધા. એ ગયા ને અરહાઈ ગયા. વાહ ભાઈ વાહ, ભૂરા જોઈ લે તો એ અરહાઈ ગયા છે. જોતો આંખું ફાડીને ફાડીને જોઈએ, કાં ચશ્મા ઉતારીને જોઈએ. જોતો જો તો એ હરાઈ ગયા કે એમનેમ છે? જોઈ લે, જોઈ લે, હાલ ફટાફટ રાખ ભૂરા. જો તો આ એમ આખું ફાડીને ફાડીને જો, મને ખબર જ હોય તું કેમ જોવાનું. જીભડા કાઢમાં, ખોટા જીભડા કાઢમાં. ના ના, ઉલું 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 નથી કરું. દાઢી પકડી લે. હા એમ નથી ધબકારા વહી જાય. ચશ્મા પહેલે પાછી નથી હરખું દેખાતું તને ચશ્મા વિના.
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
જો આનું કામ ઊંચું છે, પણ લીવર દીધું. જો તો ભૂરા, એને લીવર દીધું કે એમને પડ્યો? હા, લીવર દઈને જ પડ્યો. ભૂરો બધું જોવે, ચીપડા કાઢીને કાઢીને જોવે. હા, વાહ ભાઈ વાહ, હા શું કામ છે, ઊંચું કામ. ભૂરાનું બહુ કામ ઊંચું છે. ભૂરા પાસે આજે આપણે બધું કામ કરાવવાનું છે. અને આ સંક્રાંત ને પતંગ ને બધું આમ જ છે બધું. આપણી ખીહેર તો આમ જ જવાની. જો જો જો, ઓની બ્રેક નો રહી, બ્રેક નો રહી. ભૂરા જોતો, બ્રેક એની નો રહી કે ઓલા નીચે ઓલું પૈડાવાળું હતું એની બ્રેક નો રહી? વાહ ભાઈ વાહ. હા હા, જો ભૂરો તો જો નિરખીને નિરખીને જોવે. એને એમ થતું છે ને કે મને કામ સીધે છે તો હું હરખું કરું. વાહ, ભૂત આવ્યું છો હવે. એ આવ્યું આવ્યું. વાહ ભાઈ વાહ, બીવરાવા જ ભૂત આવ્યું છે. પણ હવે લગભગ છે ને ભૂતને ન બીવરાવી નાખે થારું, કારણ કે આ માણસ બહુ તૈયાર છે, હોશિયાર છે. અને ભૂરાને આપણે જોવા બેહાડ્યો છે કે હાસું શું છે ખોટું, કારણ કે આપણો સીસીટીવી કેમેરો જ ભૂત છે. વાહ ભાઈ વાહ, જો તો ભૂરા, એ ગયો ગયો ગયો. હાટ, વાહ ભાઈ વાહ, ઓલું દંડીકું લાગી ગયું તો જો અરહાઈ ગયો, અરહાઈ ગયો. ભૂરા જોતો એ અરહાઈ ગયો. હા એમ જોઈ લે, નિરખીને જોતો અરહાઈ ગયો કે નહીં? વાહ ભાઈ વાહ, અરહાઈ ગયો. વાહ ભાઈ વાહ, જો મગજ નથી એને એમ કહે છે. ભૂરો એમ કહે છે કે એને મગજ નથી. ભૂરાને મગજ નથી કે એને મગજ નથી? વાહ ભાઈ વાહ, જો સાયકલ આવતી છે આમથી બગડા ચટી. વાહ, આ છોકરાનું કામ ઊંચું છે, પણ સાયકલનું કામ ઊંચું છે. જો તો ભૂરા બરાબર છે ને? હા, ચશ્મા કાઢીને જો, આખું પોરી કરીને જો તો બરાબર છે કે નહીં? વાહ ભાઈ વાહ, પોરી કરીને જોયું. વાહ, ભૂરાનું કામ એ ઊંચું છે. આપણે કઈ એમ જ ભૂરો કરે હો. વાહ ભાઈ વાહ, જો જો ઓલો અરહાઈ ગયો, એ ટકો તૂટી ગયો, એ તૂટ્યો. ઓલું ટેબલ ભટકાણું માથા આરે. જો રોવા માંડ, રોવા માંડ. જો તો ભૂરા ટેબલ ભટકાણું. જો જો, હવે ભૂરો દાંત કાઢે છે કે આને ભાઈરે કરી, આ ખોટા બધા ભેગા થઈ ગયા છે. વાહ ભાઈ વાહનું કામ ઊંચું છે, પણ ઓલો દડો ઓલાને માથામાં લાગ્યો એ તો જો ભૂરા, જો તો માથામાં લાગ્યો ને? હા લાગ્યો છે. જો ભૂરો હાંસો જ ભાઈ. ભૂરાને આપણે ગોઠવી દીધો છે. આજ વખતે છે ને આ સંક્રાંત આવે છે ને, વાહ ભાઈ વાહ, જો જણજણાટી આવી ગઈ. વાહ ભાઈ વાહ, આનું કામ ઊંચું છે. ડાઈપ સલાંગ માર, સલાંગ માર, સલાંગ માર. વાહ ભાઈ વાહ, પણ ઓલાને ધક્કો મારી દીધો. બહુ હોશિયાર છે. જો પાછો ડિસ્કો કરે. જો તો પૂરા. વાહ ભાઈ વાહ, કેવું કામ, કોમેડી જેવું કામ છે ને, સર્કસ જેવું. વાહ ભાઈ વાહ, જો ભૂરો કે આ તો એક પંજો માર લો, પણ ભૂરાનું કામ નથી એને મારવાનું. ચશ્મા પહેરે, ચશ્મા પહેરીને જો, જોવાઈ ગયું. હાલો તો પતંગ ઉડાડી નાખો.